વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 10 સ્વાધ્યાય પોથીમાં વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ 3નું સંપૂર્ણ સોલ્યુશન. તો શરૂ કરીએ આપણા વિડીયોને. પ્રશ્ન 1, વિભાગ એના પ્રશ્ન 1માં જોડકા જોડવાના છે, જેમાં 1 શાસક અધિકારીનો ગઢ, તો સી અધિકારી નિવાસ, ઉચ્ચ અધિકારીઓનું નગર, એ ઉપલું નગર, સામાન્ય નગરજનોનું નગર, બી નીચલું નગર, મરેલાનો ટેકરો, મોહેજો દડો. સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય તો વાસ્તુ. તેમજ પ્રશ્ન 2, કાંકરિયા તળાવ તો ડી, મલાવ તળાવ તો ધોળકા, એ મુનસર તળાવ તો વિરમગામ, તાનારીરીની સમાધિ તો ઈ વડનગર, સહસ્ત્રલિંગ તળાવ તો એફ પાટણ. તેવી જ રીતે પ્રશ્ન નંબર 3, 1 સાણાની ગુફા, ડી ઢાકની ગુફા, સી તળાજાની ગુફા, બી કડિયા ડુંગરની ગુફા, સી ઉપરકોટની ગુફા, એફ. હવે પ્રશ્ન ક્રમાંક 2, જેમાં ખરા ખોટા છે. ઢાઈ દિન કા ઝોપડા એ એક મકબરો છે, તો ખોટું. ઢાઈ દિન કા ઝોપડા એક મસ્જિદ છે. કીર્તિ તોરણ વડનગરમાં આવેલું છે, તો સાચું. સમેત શિખર એ બૌદ્ધ ધર્મનું ધર્મ સ્થળ છે, તો ખોટું. સમેત શિખર એ જૈન ધર્મનું છે. ખજુરાહો મધ્યયુગના સમયમાં બુંદેલખંડના ચંદેલ રાજપૂતોની રાજધાની હતી, તો સાચું. મોઢેરાનું સૂર્ય મંદિર સાબરકાંઠામાં આવેલું છે, તો એ ખોટું. મોઢેરાનું સૂર્ય મંદિર મોઢેરામાં આવેલું છે. ચૈત્ય એટલે ઉપાસના ગ્રહો, તો સાચું. મોહેજોદડોના રસ્તા ત્રિકોણાકારે છેદતા, તો ખોટું. મોહેજોદડોના રસ્તા કાટખૂણે છેદતા. તેવી જ રીતે પ્રશ્ન ક્રમાંક 3, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. સ્તંભલેખો બ્રાહ્મી લિપિમાં કોતરેલા છે. ભોગાવો અને સાબરમતી નદીઓની વચ્ચે લોથલ નગર વસેલું હતું. સારનાથના સ્તંભમાં આવેલ ચક્રને ધર્મચક્ર નામથી ઓળખવામાં આવે છે. કચ્છની ખાપરા ખોડિયાની ગુફાઓ કેકા શાસ્ત્રીએ શોધી કાઢી હતી.
મોહેંજો-દડો એ સમકાલીન ગટર યોજના કીટ ટાપુ પર જોવા મળે છે. સમેત શિખર બિહાર રાજ્યમાં આવેલું છે. રુદ્રમહાલ જોવા માટે સિદ્ધપુર સ્થળે જવું પડે છે. તેમજ પ્રશ્ન 4, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. મહાબલીપુરમનું મંદિર સૌથી મોટું મંદિર કયા નામે છે? તો સી ધર્મરાજ. મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બંધાવ્યો? તો ભીમદેવ પ્રથમ. જગત મંદિર ક્યાં આવેલું છે? દ્વારિકા. હું એ મસ્જિદ છું જેમાં 260 સ્તંભો અને 15 ગુંબજો આવેલા છે, એટલે જામા મસ્જિદ. 5, રાણી સિપ્રીની મસ્જિદ બીજા કયા નામે ઓળખાય છે? તો સી મસ્જિદે નગીના. 6, હડપ્પા દયારામ સહાની, તો ધોળાવીરા એ રવિન્દ્રસિંહ બિસ્ત. 7, નીચેના જોડકાની સાચા વિગત વિકલ્પમાં શોધી જવાબ આપો. તો જગન્નાથ મંદિર અમદાવાદ, રણછોડ મંદિર ડાકોર, હાટકેશ્વર મંદિર વડનગર અને મહાકાલી મંદિર પાવાગઢ. વિદ્યાર્થી મિત્રો, અહીં ધ્યાન રાખજો, આ જગન્નાથ મંદિર અમદાવાદના જગન્નાથ મંદિરની વાત થઈ છે અને એક જગન્નાથ મંદિર છે પુરીમાં. ઠીક હે, તો જો ઓપ્શનમાં પુરી આપ્યું હોય અને અમદાવાદની જગ્યા અમદાવાદ ના આપેલું હોય તો જગન્નાથ મંદિરમાં પુરી કરવાનું રહેશે, અને જો પુરી ના આપ્યું હોય, અમદાવાદ આપ્યું હોય તો સમજી લેવાનું એ ગુજરાતમાં જે જગન્નાથ મંદિર છે તેની વાત છે. તે પછી પ્રશ્ન 5, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ આપો. આપેલા ચિત્ર ભારતના કયા સ્થાનનું છે? સ્તૂપ. અને આ કયા સ્થાનનો સ્તૂપ છે તે તમારે કમેન્ટમાં જરૂરથી જણાવવાનું છે. 2, ઓડિશામાં કઈ કઈ ગુફાઓ આવેલી છે? તો ઓડિશામાં ઉદયગીરી અને બેડગીરી ગુફાઓ આવેલી છે. હું ભારતનો એ યુગ છું જેમાં તમામ પ્રકારની કલાઓનો વિકાસ થયો અને એટલે જ મને કલાનો સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. તો એ ગુપ્ત યુગ. ગુપ્ત યુગને સંસ્કૃતનો પણ સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. ગુપ્ત યુગમાં જ મહાકવિ દંડી અને એવા અનેક કવિઓ થઈ ચૂક્યા છે.
તે પછી છે 4, મોહેંજો-દડો ક્યાં આવેલું છે? તો પાકિસ્તાનના લારખાનામાં આવેલું છે. 5, ગુજરાતમાં કઈ કઈ વાવો આવેલી છે? તો ગુજરાતમાં અડાલજની વાવ, રાણીની વાવ, હરિની વાવ, કભોઈની વાવ તેમજ અન્ય ઘણી વાવો આવેલી છે, જેમના નામ તમે લખી શકો છો. 6, 13 માળનું ગોપુરમ મંદિર કયા શહેરમાં આવેલું છે? તો તાંજોર. તાંજોર એ ચોલ રાજાઓની રાજધાનીનો નગર હતો, જેને તંજાવુર પણ કહેવાય છે. તે પછી છે પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો. નીચે આપેલ સંકલ્પના સમજાવો. શિલ્પ. શિલ્પ એટલે શું? કુશળ શિલ્પી પોતાના મનમાં જાગતા વિવિધ વિવિધ ભાવોને છીણી હથોડી વડે પથ્થર, લાકડા કે ધાતુને કંડારી જે આ કાતરણી કલા વગેરે કરે છે તેને શિલ્પ કહેવાય છે. તેમજ બીજો છે સ્થાપત્ય કલા. મકાનો, નગરો, કૂવાઓ, કિલ્લાઓ, મિનારા વગેરેના બાંધકામ સ્થાપત્ય કહે છે. આ સ્થાપત્ય કલામાં સ્થપતિઓનો કૌશલનો ઉપયોગ થાય છે. ત્રીજો સ્તૂપ. સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે તેને સ્તૂપ કહે છે. અને જે આપણે આગળના ચિત્રમાં જે સ્તૂપ જોયો તે હતો સાંચીનો સ્તૂપ. તે સેકન્ડ પ્રશ્ન, સારનાથના સ્તંભ વિશે જણાવો. સારનાથનો સ્તંભ ભારતીય શિલ્પકલાનો બેજોડ નમૂનો છે. આ સ્તંભની ટોચ ઉપર પરસ્પર અડકીને ઊભેલા ચાર સિંહોની આકૃતિ છે. સારનાથ ભગવાન બુદ્ધના ઉપદેશનું સ્થાન હોવાથી સિંહો નીચે ચારે બાજુ ધર્મચક્રો અંકિત કર્યો છે. એ ધર્મચક્ર ધર્મનો વિજય બતાવતું હોવાથી ધર્મચક્ર કહેવાય છે. ઉપરાંત હાથી, ઘોડો, બળદ શિલ્પાકૃતિ છે. પ્રજાસત્તાક ભારતના રાષ્ટ્રીય સિક્કા તરીકે સ્થાન આપવામાં આવેલ છે. જેવું કે આપણે જાણીએ જ છીએ, આપણા જે રાષ્ટ્રમુદ્રા છે તેમાં ચાર પ્રાણીઓ છે. એક સિંહ, જે ચાર સિંહોની આકૃતિ છે, તો ચાર સિંહ, પછી હાથી, ઘોડો અને બળદ. તો આ પાઠ 1માં પણ આવેલું છે. આપણી રાષ્ટ્રમુદ્રામાં કેટલા પ્રાણીઓ આવેલા છે તે પ્રશ્ન પૂછાય એવો છે.
આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, ભારતના ગુફા સ્થાપત્ય વિશે માહિતી આપો. ભારત વર્ષના ગુફા સ્થાપત્યો મનુષ્યકૃત સૌંદર્ય ધામો ગણાય છે. ઔરંગાબાદ પાસે આવેલ અજંતા ઇલોરાની ગુફાઓ, મુંબઈ પાસે એલિફન્ટાની ગુફાઓ, ઓડિશાના ભુવનેશ્વરની પશ્ચિમે ઉદયગીરી ખંડગીરી ગુફાઓ, મધ્યપ્રદેશનું બાઘ ગુફાઓ ગુપ્તકાલીન ગુફા સ્થાપત્યો પ્રસિદ્ધ નમૂના છે. ગુજરાતમાં ખંભાલીડા, ઢાંક, જૂનાગઢ ખાતે 3 ગુફાઓ આવેલી છે. આપણે ગુજરાતની આ 3 ખંભાલીડા, ઢાંક અને જૂનાગઢની વારંવાર પ્રશ્ન પૂછાતો હોય છે, તે પાકું કરી લેવું. તે પછી છે ચોથો, નીચેના શબ્દચોરસમાં મૌર્યકાલીન કલાના સ્તૂપોના નામ છુપાયેલા છે, તેને શોધીને લખો. તો સૌપ્રથમ સારનાથ, તે પછી સાંચી, સાંચી જે સ્તૂપની વાત કરીએ આપણે તે જ, નંદનગઢ, મોરી અને બેરત. આગળ જોઈએ આપણે, લોથલ એ પ્રાચીન ભારતનું એક સમૃદ્ધ બંદર હતું. વિધાન સમજાવો. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ છે. લોથલ ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી બે નદીઓની વચ્ચેના પ્રદેશમાં આવેલું છે. ખંભાતથી 18 કિલોમીટર દૂર છે. તેમાંથી માનવ વસાહતના 3 થર મળ્યા છે. નગરના પૂર્વે છે કે આ નીચાણવાળા ભાગમાં ભરતીના સમયે વહાણ લંઘાડવા માટે મોટો ધક્કો બાંધવામાં આવ્યો હતો. પ્રશ્ન 6, નીચે આપેલ મધ્યકાલીન સ્થાપત્યનું ગુજરાતના સ્થાપત્યો અને ગુજરાત બહારના સ્થાપત્યોમાં વર્ગીકરણ કરો. તો સૌપ્રથમ ગુજરાતના સ્થાપત્યો. ગુજરાતના સ્થાપત્યોમાં છે શામળશાની ચોરી, મુનસર તળાવ, મુનસર તળાવ રાણીની વાવ, માફ કરજો આ બે વખત આવી ગયો છે મુનસર તળાવ. તે પછી છે તાનારીરી સમાધિ, કીર્તિ તોરણ, ઝૂલતા મિનારા. અને ગુજરાત બહારના સ્થાપત્યોમાં છે કુતુબ મિનાર, ઢાઈ દિન કા ઝોપડા. ઢાઈ દિન કા ઝોપડા કયા શહેરમાં આવેલ છે તે કમેન્ટમાં જરૂરથી બતાવો. અદીના મસ્જિદ, અટાલા મસ્જિદ, ગોળ ગુંબજ, મહમૂદ ગાવાની મદરેસા. તે પછી આગળનો પ્રશ્ન, સ્થાપત્ય કલા વિશે ટૂંક નોંધ લખો. અહીં તમને દેખાઈ રહ્યું હશે તે તમે જોઈને વિડીયો પોઝ કરીને લખી શકો છો.
ટૂંકનોંધ ધોળાવીરા. આ પણ તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો. એક છે, ગુજરાતની સ્થાપત્ય કલા વિશે માહિતી આપો. આ તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. આગળનો પ્રશ્ન, પ્રાચીન ભારતનું નગર આયોજન અદ્ભુત હતું, આ બાબતને પુરવાર કરો. એ સાથે આ અંતિમ પ્રશ્ન, ગુજરાતની ગુફા સ્થાપત્યની ચર્ચા કરો. જે મેં આગળ કહેલું, જૂનાગઢની ગુફાઓ, ખાપરાની ગુફાઓ, આ મોસ્ટ આઈએમપીમાંથી એક છે, એક ઉપરકોટની ગુફાઓ. તો અહીં આ પાઠ સમાપ્ત થાય છે. તો આવા વિડીયોઝ જોવા માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળના જે કંઈ પાઠ બાકી હોય તમારે તો તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો.